જય શ્રી કૃષ્ણ બાળકો. ચાલો, આપણે શબ્દ લખતા વાંચતા શીખી ગયા ને બધા? તો આજે એક રમતા રમતા તમારે જે ટીચરે તમને પાટલીની આગળ શબ્દ લખ્યા છે તે ગોઠવવાના છે. આપણે એક આવી FLN kit આવેલી છે. શું આવેલું છે? FLN kit. એમાં કીટની અંદર બધા મૂળાક્ષર છે, કટિંગ કરેલા માત્રા સાથે બધા મૂળાક્ષર છે, બરાબર? તો પણ એ મૂળાક્ષરને ટીચરે શું કર્યું છે? છૂટા પાડી દીધા. શું કર્યું? હવે આમાંથી તમને ગોઠવતા ના ફાવે એટલા માટે ટીચરે અહીંયા બોક્સમાં મસ્ત ગોઠવી દીધા છે બધા. જોયું બધાએ? અને એમાંથી પછી તમારે લઈ અને આ બોર્ડ ઉપર, તમારી પાટલી ઉપર જે શબ્દ છે તે પ્રમાણે બધા મૂળાક્ષર આમાંથી બહુ બધા છે એટલે લઈને ગોઠવવાના છે. અને આમાં માત્રા છે, કાનો એક માત્રા, બે માત્રા, રસવઈ, દીર્ઘઈ, રસવાવાળું કાનો બે માત્રા, પછી આમાં એક મીંડું, આ ક્ષ, પછી ત્ર, બધા મૂળાક્ષર છે બીજા વાળાના પણ, બરાબર? એટલે એક શબ્દ તમને હું ગોઠવીને બતાવું છું તે પ્રમાણે તમારે પછી બધા શબ્દ ગોઠવવાના છે. તમને આવડી જશે, કારણ કે જો ગઈ સાલ ટીચરે FLN kit મેં જાતે બનાવેલી, ખબર? ગોઠવેલા ને જે બીજામાં છે એ લોકોને ખબર હશે. આ બધા મૂળાક્ષર આપણે કટિંગ કરેલા ટીચરે અને આમાં બધી માત્રા છે એ પ્રમાણે તમને શબ્દ બનાવતા શીખવાડેલા, એવી જ આ કીટ છે, બરાબર? એટલે બધાને આવડી જશે. ચાલો, તમે કોઈ શબ્દ બોલો તે હું ગોઠવું.
કબૂતર.
કબૂતર. ચાલો, તો હું કબૂતર ગોઠવીને બતાવું છું, શાંતિથી જોજો. સીધા બેસી જાઓ બેટા, નજીક આવજે, હા, દેખાય એ પ્રમાણે. હવે કબૂતર તો અહીંયા મેં છે ને કક્કા પ્રમાણે મૂળાક્ષર મૂક્યા છે. તમારે શાંતિથી એવું ના ખબર પડે તો એક એક મૂળાક્ષર જોતું જવાનું, તમને જે શબ્દ લખો તે મૂળાક્ષર આવે તેમાંથી લઈ લેવાનું. ચાલો, મારે કબૂતર ગોઠવવાનું કીધું એટલે હું અહીંયાથી ક લઈશ. કયો મૂળાક્ષર લઈશ? ક, બરાબર? ચાલો, આપણે આ ક લીધો, અહીંયા ક ને મેં અહીંયા મૂકી દીધો, બરાબર? હવે મારે શું લેવું પડશે બોલો જોઈએ? કયો મૂળાક્ષર લેવો પડશે? બ લેવો પડશે. કયો લેવો પડશે? બ. તો આમાંથી આવી રહ્યો બ. ચાલો, હવે અહીંયા મેં બ લીધો. હવે આ શું થયું? ક બ થયું. પણ આપણે શું લખવાનું છે? ક બુ બુ બુ. તો બુ માટે માત્રા દીર્ઘ લેવું પડશે, બરાબર? અહીંયાથી તો ચાલો, હું અહીંયાથી આ લીધું છે દીર્ઘ ક બુ, તો બની નીચે આ મૂકી દીધું, બરાબર? હવે કયો મૂળાક્ષર લેવો પડશે મારે? ત. વેરી ગુડ, તાળી પાડો બધા. રમતા રમતા ભણે ને તો યાદ રહી જાય, રહી જાય ને યાદ? ચાલો, હવે લીધો મેં ત. અને હવે કયો મૂળાક્ષર લેવો પડશે? ર. કયો લેવો પડશે? ર. ચાલો, ર આમાં નથી, એના માટે આપણે આ બોક્સમાં જગ્યા ઘટી એટલે ટીચર મીઠાઈ, તમારા ઘરે પેંડા લાવો ને, તે મીઠાઈનું અંદર એક આવું આ બોક્સ આવેલું, એને સાફ કરીને ટીચર લઈ આવેલા છે. એમાં અહીંયા ર મૂકેલો છે. તો આપણે અહીંયાથી ર લઈશું અને કબૂતર શબ્દ બની ગયો. બની ગયો ને કબૂતર? ચાલો, વાંચજો, જો અહીંયાથી પડશે નહીં નીચે. વાંચો તો બધા.
કબૂતર. હવે સાથે વાંચવાનો આખો શબ્દ. કબૂતર. વેરી ગુડ, સરસ સરસ. ચાલો, હવે ચાલુ રાખજો. હમણાં આપણે જયાબેન આમાંથી રામ શબ્દ લખીને બતાવે, પછી બધાને આપણે કરીને ફોટો લઈ લઈશું, બરાબર? ત્યાં સુધી પછી તમારે જાતે કરવાનું. ચાલો જયાબેન, રામ લખવાનું છે તમારે અહીંયા. આને આની ઉપર લખી દો. ચાલો, વાંધો નહીં. અહીંયા ચાલો, આમાંથી ર લેવાનો, આમાંથી કાનો લેવાનો છે અને પછી આમાંથી મ લેવાનો છે. ચાલો લો. સરસ છે. રામ લખેલું છે ને અહીંયા? આ કયો શબ્દ લખેલો છે? ચાલો, ર ને શું કરવું પડશે? રા. તો રા કરવા માટે આમાંથી શું લેવું પડશે બેટા? કાનો લેવો પડશે. સરસ. તમે ઊંધો મૂક્યો છે, સીધો મૂકો. હા, હવે આમાંથી મ લેવાનો છે. કયો મૂળાક્ષર લેવાનો છે? મ. બહુ સરસ. ચાલો, એનો રામ શબ્દ બની ગયો. કયો શબ્દ બની ગયો? રામ. ચાલુ રાખે બેટા. ચાલો, હવે તારે કયો બનાવવાનું છે બેટા? ગાજર. તો તારે આમાંથી ગ લેવો પડશે. કયો મૂળાક્ષર લઈ લો. ચાલો, ગ શોધી કાઢો. ગ ક્યાં છે? અહીંયાથી એક એક જોતા જાઓ એટલે મળી જશે. સરસ. ચાલો, અહીંયા મૂકો. આપણે અહીંયા મૂકી દો ગ. હવે ગ ને શું કરવાનું છે? ગા. તો શું લેવું પડશે બેટા? તમે બોલો. ચાલો, લઈ લો. આ રહ્યો કાનો છે. પછી તમે વારંવાર કરશો ને એટલે તમને કયો મૂળાક્ષર ક્યાં છે ખબર પડી જશે. બરાબર ગોઠવો. હા, હવે કયો મૂળાક્ષર લેવાનો છે? તમે નહીં બોલો, એમ જાતે કહેવા દેવ. ચાલો બેટા, આમાંથી જ લઈ લો. પહેલેથી જોતા જાવ એટલે તમને જ મળી જાય. સરસ. ચાલો, જ મૂકી દો. તમે નહીં બોલતા. હવે કયો મૂળાક્ષર લેવાનો બેટા તારે? ર લેવાનો છે. તો ર આપણે આ બોક્સમાં છે, લઈ લો ર. બહુ સરસ. ચાલો, કયો શબ્દ બની ગયો? ગાજર. કયો શબ્દ બન્યો? ચાલો, ચાલુ રાખજો. આપણે બીજા વાળાને એક શબ્દ બનાવડાવીએ. ચાલો, તમે.